નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. દિગ્ગજ અભિનેતાનું નિધન થયું છે. વાત કરવામાં આવે તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. તમિલ સિનેમાના પ્રખ્યાત કોમેડી એક્ટર રોબો શંકરનું ત્યારે 47 વર્ષની વયે નિધન થઈ ગયું છે. તેમને ચેન્નઈની ત્યારે જીએમ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે એક ફિલ્મના ત્યારે સેટ પર બેભાન થઈ ગયા બાદ તેમને ચેન્નઈની પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે રોબો શંકરના ત્યારે પાર્થિવ શરીરને તેમના ત્યારે ચેન્નાઈ સ્થિત તેના ઘરે લઈ જવામાં આવશે અને આજે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ફિલ્મ ત્યારે ઇન્ડસ્ટ્રી સાથીઓ, જૂના કોસ્ટકાર અને ત્યારે ચાહકો પણ તેમને શ્રદ્ધાંજલિ આપવા અને ત્યારે અંતિમ વિદાય આપવા માટે હાજરી આપશે. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.